હેમંત ઋતુનો પ્રથમ માસ એટલે ગોપમાસ. વ્રજભૂમિમાં વહેલી પ્રભાતે યમુના તટે જતી વ્રજબાલાઓના પગલામાં એક અનોખો ભાવ ઝળકતો હતો. બાહ્ય રીતે તે કાત્યાયની વ્રત કરતા, પરંતુ હૃદયમાં તો માત્ર નંદનંદનને પામવાની ઉત્કટ ઝંખના જાગતી હતી. ક્રમે ક્રમે પ્રગટ થયેલું આ રહસ્ય આજે આપણે ઊંડાણથી સમજીએ. કુમારિકાઓએ કાત્યાયનીના બહાને જે પૂજન કર્યું તેનું પ્રતિપાદ્ય અંતરના ઉપાસ્ય શ્રી યમુનાજી હતા, કારણ કે શ્રી યમુનાજી એ એવા દેવત્વનું સ્વરૂપ છે જે જીવને પ્રભુ પ્રાપ્તિ માટે યોગ્ય બનાવે છે. એમની કૃપાથી જીવના દોષ ટળે, મન શુદ્ધ થાય, ભક્તિનું હૃદય પ્રસ્ફુટે અને પ્રભુની કૃપા દ્રષ્ટિ સહજ થઈ વહે છે. આજના સત્સંગમાં આપણે શ્રી યમુનાજીના સ્વરૂપ અને મહિમા પર વિશેષ પ્રકાશ પાડીશું. યમુનાજીના નામનો જપ કરવાથી થતા અલૌકિક ફળ, એમના સ્મરણનું અમૃત અને એમને નમન કરવાની પ્રીત કેવી રીતે જીવને સકલ સિદ્ધિઓનું દાન આપે છે તે સમજવાનો સુંદર અવસર આજે પ્રાપ્ત થયો છે. કાત્યાયની વ્રતના આ રહસ્યને વ્રજબાલાઓએ યમુનાજીના વાલુકાથી મૂર્તિ બનાવી શુદ્ધ ભાવથી અર્ચન પૂજન કરીને વ્યક્ત કર્યું. એવો ભાવ કે જેના દ્વારા પ્રભુને પતિ રૂપે મેળવવાનો અનન્ય અને નિર્મળ મનોરથ પૂર્ણ થયો. આજે આપણે વ્રજબાલાઓના હેમંત રહસ્ય, એમની વ્રતની અંતર્દ્રષ્ટિ અને શ્રી યમુનાજીના જીવન પરિવર્તક ગુણોની એક ઝલક જોવા જઈ રહ્યા છીએ. ચાલો આ દિવ્ય માર્ગમાં સાથે પગલું ભરીએ, આશ્રય લઈએ શ્રી યમુનાજીનો અને ઊંડે ઉતરતી પુષ્ટિભાવની સરિતા સાથે સ્નાન કરીએ. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું.